ગુડ મોર્નિંગ દોસ્તા લોકો, તો તમારું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો દોસ્તા લોકો, તમને એવું થતું હોય કે આટલો વહેલો મેં કાં ચાલ્યો? આટલો વહેલો એટલે મેં ચાલ્યો 4 વાગ્યા. મેં ચાલ્યો દોસ્તારને ત્યાં, ત્યાંથી પછી જવાના છે યાહામોગી માતાના દર્શન કરવા દેવ મોગરા. તો તમે આખો બ્લોગ જોજો. તો હવે મળીએ આપણે થોડેક આગળ. તો દોસ્તા લોકો, ફાઇનલી અમારી કાર આવી ગયેલી છે. આ સાઈડ છે ઢોલુ ને આ સાઈડ છે ગોડુભાઈ. તો દોસ્તા લોકો, બધા આ ગોડુભાઈ. ચાલો હવે આ બાજુ એક કિંજુભાઈ, અહીંની બાજુ છે આનંદભાઈ. તો હવે ડ્રાઈવર લોક હાથના અને કંડક્ટર હાથના મુલાકાત કરાવું. Good morning.
ઊંઘમાંથી જ આવ્યા છે અમે.
શું તમે?
યસ, અમે પણ ઊંઘમાંથી જ આવ્યા.
એ લગન ક્યાં હતા તે જોતો છે વિડીયો.
તો દોસ્તા લોકો, હવે અમે આવી ગયેલા હતા પેટ્રોલ પંપ પાસે. પેટ્રોલ પંપ પાસે આ ઇકોને રિશ્વત આપીએ એટલે અમને ફરાવી શકે દૂર દૂર સુધી. તો દોસ્તા લોકો, હજુ તો અંધારું જ છે, 5 વાગ્યા એટલે કંઈ ખબર નથી પડતી કે સુરજ દાદા ઉગશે કે નહીં ઉગશે. એક રહસ્ય છે. એવામાં આજે નહીં ઉગ્યો તો શું થશે? ચાલો તમને આગળ કેમ. તો દોસ્તા લોકો, અમે પેટ્રોલ પંપ પરથી પેટ્રોલ ને સીએનજી પુરાઈને નીકળી ગયા. હવે આ લોકો મોટી મોટી વાત કરતા છે તે અમે નાલ્લા નાલ્લા કાનથી સાંભળતા છે પાછળ બેસીને. ને દોસ્તા લોકો, આજે તો અંધારું જ છે, કંઈ દેખાય હોય નહીં. પાછળથી તો મૂળે કાળું કાળું દેખાય. શું કરીએ ને શું નહીં, કંઈ સમજ નહીં પડતી મળે. જ્યાં સુધી ઉજળું નહીં થાય ત્યાં સુધી તો એવું જ છે હવે. તો દોસ્તા લોકો, ફાઇનલી ઉજળું તો થઈ ગયું, પણ હવે રસ્તો ખરાબ મળી ગયો. તો હવે શું કરીએ? રસ્તો બદલી કાઢીએ કે હેલિકોપ્ટર બનાવી દઈએ કોને? હેલિકોપ્ટરવાળું સારું પડે, ઉડીને જવાનું કે નહીં, એટલે સુરજ દાદા હો સારા દેખાય. તો ચાલો હવે આગળ મળીએ ધીમે ધીમે. હવે એમ કરીએ, રસ્તાની મજા લેતા લેતા અમે હો જાય ને તમે હો અમારી હાથના ચાલો આવી જ રીતના બદલી નહીં શકાય આપણેથી. તો દોસ્તા લોકો, આ ઇકોમાં પાછળ બેસી બેસીને મેં તો કંટાળી ગયેલા છે કે ના, આ લોકો ફરાવ ફરાવ કર્યા કરે, ઊભી હો નહીં રાખે કશે, ઊભી રાખવા જેવી જગ્યાએ હો નહીં ઊભી રાખે. તો દોસ્તા લોકો, તમને એક વાત કેમ કે પાછળ બેસે ને તો ફાયદો જ ફાયદો, ડિસ્પ્લે બહુ મોટી મળે ને વ્યૂ બી બહુ મસ્ત આવે. આગળ બેસવામાં એટલો બધો ફાયદો નહીં મળે, સમજી ગયા ને તમે? પ્રવાસ જાય તો તમે પાછળ જ બેસજો, ડિસ્પ્લે મોટી આવે. પણ જે લોકોને પ્રોબ્લેમ હોય મારા જેવા, તે લોકો તો આગળ જ બેસજો હે કે, ચોખ્ખી વાત. તો ચાલો હવે ધીમે ધીમે આગળ વધીએ ને સુરજ દાદાની રાહ જોઈએ. જ્યાં સુધી ઊંઘે નહીં ત્યાં સુધી આપણે આવું જ રસ્તે જયા કરીએ. તો દોસ્તા લોકો, આખીરમાં એ લોકોને મારા પાસે દયા આવી જ ગઈ એટલે એ નાસ્તા સેન્ટરમાં ઊભી રહ્યા. તો હવે જોઈએ અહીંયાથી શું નાસ્તો કરવા મળશે આપણને. એમ તો લાગતું નહીં મળે કે કંઈ સારું મળે, પણ જોઈએ તો એવું કંઈ મળી જાય તો સારું એવું. તો દોસ્તા લોકો, હવે ચાલે છે અહીંયા ચર્ચા, નાસ્તામાં શું લઈએ ને શું નહીં, ત્યાં સુધી ચર્ચા ચાલશે. હવે જોઈએ શું મળશે તે આપણને. બધા મને પૂછે પણ મેં શું કહેવું હવે. તો દોસ્તા લોકો, રસ્તામાં બેન્ડ હો મળી ગયેલી હતી, તો બેન્ડની બુકિંગ કરાવી દીધેલી છે. તમે હો આવી જાજો ગણેશ ચતુર્થી પાસે અમારે અહીંયા. આપણે બધા મળીને બેન્ડમાં બહુ ધમાલ મચાવવું એટલે તો આવી જાજો. આજ બુકિંગ કરાવેલી છે, આજ RR.
જોઈ લેજો. એનો ડેમો વેમો કંઈ જોઈલો નહીં મળે, ડાયરેક્ટ બુકિંગ જ, પૈસા જ બહુ હશે અમારા વાળા પાસે. તો દોસ્તા લોકો, ફાઇનલી અમારો નાસ્તો આવી ગયો ને નાસ્તા પણ આ લોકો તો તૂટી પડ્યા, મેં તો ખાવાના નહીં ને કદાચ ચીકોમાં. તો દોસ્તા લોકો, ત્યાંથી અમે નાસ્તો કરીને હળવે હળવે નીકળી ગયા ને હવે સુરજ દાદા પણ દેખાવા લાગલા છે. તો હમણાં થોડુંક થોડુંક સારું જેવું થતું છે પાછળી, પણ હવે પાછળ જતા હું થતું છે તે કંઈ ખબર મળે નહીં. તો ચાલો હવે ધીમે ધીમે આપણે મંદિર તરફ વધીએ. તો દોસ્તા લોકો, અમે હાલમાં જ એક મંદિરની મુલાકાત લીધી હતી. તો દોસ્તા લોકો, તે મંદિર મઢી કે એવું જ કંઈ ગામમાં હતું. તો દોસ્તા લોકો, તે મંદિર એકદમ મસ્ત હતું, પણ ત્યાં છે ને ફોટા ને વિડીયો ને પાડવાની મનાઈ હતી ને ખિસ્સામાંથી ફોન પણ નહીં કાઢવા દે, કોઈનો કોલ નહીં આવે તે પણ નહીં ઉચકવાનો. એટલું પ્રસિદ્ધ મંદિર હતું. તો દોસ્તા લોકો, તમે પણ આ બાજુ કોઈ વાર આવો, મઢી કે એવું કંઈ ગામ છે, તો ત્યાં હાઈવેથી થોડુંક જ અંદર જવાનું છે, તો ત્યાં મંદિર આવેલું છે. તમે પણ કોઈ વાર જાય તો દર્શન કરી આવજો. અમે તો દર્શન બી કર્યા અને આરતીમાં બી લાભ લીધો. તો દોસ્તા લોકો, ફાઇનલી અમે અહીંયા સુધી આવી ગયા. હજુ પણ થોડુંક જવાનું છે. આ છે પહેલો ગેટ, એન્ટ્રી થાય ત્યાં. હવે હજુ પણ થોડુંક જવાનું છે. તો દોસ્તા લોકો, દેવમોગરા જતા રસ્તામાં એક આ નાનું મંદિર પણ આવે છે. પહેલાં અહીંયા પગે પડવાનું હોય છે, પછી ત્યાં દર્શન કરવાના હોય છે. તો દોસ્તા લોકો, ફાઇનલી અમે એકદમ નજીક આવી ગયા અને અહીંયા આવીને જરીક શાંતિ જેવી થયેલી છે કે હવે આવી ગયા મંદિર એવું થયું. બાકી તો મને આખા રસ્તે લાગ્યું નહીં કે હું છું એમ. તો દોસ્તા લોકો, હવે અમે ધીમે ધીમે આગળ વધવા લાગ્યા અને અહીંયા પબ્લિક બહુ છે એવું લાગતું છે, પણ હવે જોઈએ અંદર એટલી બધી પબ્લિક તો દેખાતી નથી. દોસ્તા લોકો, એટલી બધી પબ્લિક નહીં મળે, બાકી તો આ બધું ફૂલ રહી. અમુક અમુક દિવસે તો જવાની જગ્યા પણ નહીં, ચાલવાની જગ્યા પણ નહીં, એટલી બધી પબ્લિક રહી દોસ્તા લોકો. તો ચાલો હવે તમને દર્શન કરાવું. આ લઈ લીધું છે મેં નારિયેળ. તો દોસ્તા લોકો, હવે આપણે મંદિરના અંદર જઈએ. કદાચ વિડીયો ઉતારવાની ના પાડેલી હોય તો પણ કંઈ નહીં, આપણે ખાનગીમાં વિડીયો ઉતારી લેશું. તો દોસ્તા લોકો, એમ તો કંઈ નહીં, વિડીયોનું આટલા બધા જણાએ બ્લોગ પણ મૂકેલો છે અને વિડીયો ને એવું પણ છે, એટલે વાંધો નહીં. તો દોસ્તા લોકો, હવે છે ને ફાઇનલી અંદર મેં શાંતિથી દર્શન કરી લીધા. હવે આ મારા સાથીદારો દર્શન કરતા છે હાલમાં. તેરી માતાજી બધા બહુ ચડાવે અહીંયા. તો દોસ્તા લોકો, અહીંયા જે માનતા મન્નત એવું કંઈ રાખે તે પૂરી થાય છે એવું માનવામાં આવે છે. તો દોસ્તા લોકો, મંદિરના બહારની વ્યૂ કંઈ આવું છે, તો જે સ્લો મોશનમાં લઈ લીધું છે તમે ચલાવી લેજો. એમ તો આ બધા જગ્યા ઓળખતા જ હશે જેટલા લોકો મારા વ્લોગ જોયે ને બીજું બધું, કેમ કે આ જગ્યા ફેમસ જ. તો દોસ્તા લોકો, અમે ત્યાં મંદિર દર્શન કરીને બીજી જગ્યાએ થોડીક જ આગળ છે, ત્યાં તમે ચાલતા જઈ શકો ને ગાડી લઈને પણ જઈ શકો. અહીંયા મેં કદાચ 4 વર્ષ પછી આવ્યો. તો દોસ્તા લોકો, પહેલાં અમે અહીંયા નીચે દર્શન કરી લઈએ, પછી ધીમે ધીમે ઉપર જાય. અમે હતા ત્યારે ખાલી આટલું જ હતું, આવલા ત્યારે ખરા હતા ત્યારે નહીં, આવલા હતા ત્યારે.
તો દોસ્તો લોકો, હવે અમે ધીમે ધીમે ઉપર ચડવાનું ચાલુ કરી દીધું. દોસ્તો લોકો, જે લોકોને એડવેન્ચર ગમતો હોય ને તે લોકોને અહીંયા ચડવાની બહુ મજા આવે, કેમ કે અમે તો જેમે તેમ ચડલા છે. આ લોકોની હાલત તો પતલી પતલી થઈ ગયેલી. અમને તો બહુ ગમે. તમે અમારા નાઇટ આઉટના બ્લોગ તો જોયેલા જ હશે કદાચ. તો દોસ્તો લોકો, અમે ઉપર દર્શન કરી આવીએ. તો દોસ્તો લોકો, આ જુઓ ને, આ લોકો તો જેમ તેમ ચડે, બાકી મને તો બહુ મજા આવડી છે ચડવાની. તમે હા આવલા તો અહીંયા ચડેલા કે નહીં ચડેલા તે મને નહીં ખબર, પણ અમે તો ચાલ્યા ચડવા સારું. તો દોસ્તો લોકો, ફાઇનલી અમે ઉપર ચડી ગયેલા હતા ને તમને બતાવું, અહીંયા ઉપર પણ કંઈ ફોટો માતાજીનું એવું હશે તો દર્શન કરવાના છે. મને બહુ વધારે ખબર નહીં મળે, તો તમે જરીક ચલાવી લેજો. થોડું ઘણું ખબર પડે તેટલું તેટલું મેં તમને કહેતો હશે. દોસ્તો લોકો, અહીંયા બે જગ્યાએ છે. તો ચાલો હવે અમે અહીંયાથી દર્શન કરીને પછી તમને બતાવું આ વ્યૂ જોજો. તો દોસ્તો લોકો, આ છે કુંજલભાઈ, જેની ઓળખાણ કરવાની રહી ગયેલી હતી. તો દોસ્તો લોકો, અમે મંદિરેથી થોડાક આગળ જઈને અહીંયા નાસ્તા કરી લઈએ, કેમ કે ભૂખ લાગેલી છે, પણ કરે હું, અહીંયા કંઈ મળે નહીં હોટલ જેવું ખાવા સારું. તો દોસ્તો લોકો, ત્યાંથી અમે નાસ્તો કરીને નીકળી ગયા. હવે દોસ્તો લોકો, રસ્તામાં હોટલ એવું કંઈ મળે તો સારું, ને તો મને નથી લાગતું કે હું વધારે ટાઈમ જીવી શકું ખાવા વગર, કેમ કે મારાથી ઉપવાસ જેવું તો કંઈ રખાય જ નહીં. તો હવે હોટલ નહીં મળે ત્યાં સુધી તમે પણ આવું જુઓ ને હું પણ આવું જ જોઉં. આ બધાના હાલ બે હાલ થઈ ગયેલા છે હાલમાં. તો દોસ્તો લોકો, ગરમીમાં રાહતનું કામ કરે છે શેરડીનો રસ. તો અમે ગન્ને કા રસ પીવા હારું અહીંયા ઊભી રહી ગયા. આ વેલો બનાવે નહીં ને અહીંયા તલપ લાગલી છે. હાલમાં તો ભૂખો બહુ લાગલી છે, પણ કરે હું હવે. ચાલો તો ઠીક છે, હવે આ બનાવે ત્યાં સુધી. તો દોસ્તો લોકો, મને એવું લાગતું છે કે હવે ભૂખની સમસ્યા પણ દૂર થઈ જ જશે આ પંચવટી હોટલમાં. હાય હાય હાય, વહેલી સમસ્યા હલ થાય તો સારું, કેમ કે આ જ એક સમસ્યા છે જેનું કોઈ નિરાકરણ નહીં લાવી શકે. તો દોસ્તો લોકો, હોટલમાં અમે એકદમ મજબૂત ખાવાનું ખાધું ને હવે ચાલ્યા ઘેરે. તો દોસ્તો લોકો, તમને આ બ્લોગ ગમ્યો હોય એવું મને લાગતું છે, તો દોસ્તો લોકો, જે એક લાઈક ને સબસ્ક્રાઈબ મારી દેજો, એટલે મને હું ગમે. તો દોસ્તો લોકો, હવે આપણે મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય, ટાટા.